તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું vimal dhapa. મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આ છે આપણું ખેતર. આપણે હજી નાયા નથી, આટો મારવા આવ્યા જીતા ઘરે ઘરે જઈએ છીએ. આ છે આપણું ઘર. અહીંયા રસોડાનું કામ ચાલે છે, રસોડું બનાવવાનું છે. બાકી આ છે આપણું ઘર. તો મિત્રો, અત્યારે તાર બાર થઈ ગયો છું અને પછી જઈએ આપણે મોલે. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે મોલમાં પહોંચી ગયા છીએ. તો થોડુંક કામ કરી લઈએ, બાકી ત્યાં સુધી તમે સિનેમેટિક વીડિયો એક એન્જોય કરજો. તો મિત્રો, કામ બામ પતાવી લીધું છે. બાકી હજી મોલ ખુલ્યો નથી એટલે ઘડીક આરામ કરીએ. જો આમે ડેલો છે, બંધ છે, હજી ખુલ્યો નથી. ખુલશે આગળ, ખુલશે 5-10 મિનિટમાં, ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો, ડેલો ખુલી ગયો છે. ઉમંગભાઈ પણ આવી ગયા છે આપણા, એનું કામ કરે છે. બાકી કરમભાઈ એનું કામ કરે છે. તો આપણે ઘડીક બેસી લઈએ, ત્યાં આગળ ગ્રાહક આવી જાય બધા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વીડિયો ગમતો હોય તો યાર લાઈક કરજો, શેર કરજો. બાકી કન્ટિન્યુ.
अपना दोस्त है जमाम, वो अपना काम कर रहा है. પોતપોતાનું કામ કરે છે બધા અત્યારે. આમે છે ઉમંગ, એનું કામ કરે છે. મિત્રો, કામ બામ પતાવી લીધું છે. પછી આપણે ભાઈ ગીત વગાડવા લાગ્યા છે. ભાઈ ગીત વગાડે છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
दुकान में और कटलरी भी है, साड़ी, ब्लैंकेट, बेडशीट एंड बैग्स।
ભાઈનું ભાષણ સાંભળો.
હવે ટાઈમ મળ્યો હોય ખાવા સવાર.
સવારથી અત્યારે ટાઈમ મળ્યો, 1 વાગ્યા છે.
બંધ કર યાર.
ભાઈ ગીત વગાડે. કરજો, શેર કરજો. બાકી કન્ટિન્યુ આપણે આ ભાઈ છે કંઈક, ભાઈ બિલ ગોતે છે પણ બિલ નથી મળતું. કટલેરીનો સામાન આવ્યો છે બધો. એક ભાઈ અહીંયા છે, એક ભાઈ અહીંયા છે. બિલ ગોતે છે, બિલ મળતું નથી. તો મિત્રો, આપણે અત્યારે મોલમાંથી નીકળી ગયા છીએ. આપણે જઈએ છીએ હવે ઘરે. તો ઘરે જઈને પછી મળીએ. ચાલો કન્ટિન્યુ. તો કેમ છો મિત્રો? આપણે અત્યારે ઘરે લઈ નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છીએ ભવાની મંદિર તરફ દર્શન કરવા. જો આ પવન ચક્કી આપણા ઘરની, બાકી આપણું ઘર. તો ચાલો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. વિડીયો ગમતો હોય તો યાર લાઈક કરજો, શેર કરજો. તો મળીએ આપણે મંદિરે ત્યાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ભવાની મંદિરના દરિયે. આ ભવાની માતાનું મંદિર છે. આ છે દરિયો. કન્ટિન્યુ. મિત્રો, કેટલા દિવસ પછી આપણે આવી ગયા છીએ આપણે અગાસી ઉપર. તો અગાસી ઉપરનો નજારો જો કાક. આપણી અગાસી છે. એટલે અહીંયા અગાસીમાં શું છે, આવવાની મજા જ અલગ છે કાંઈક. પવન આવે ઠંડો ઠંડો. બાકી ઘડીક આપણે અહીંયા બેસીશું, વિડીયો એડિટ બિડિટ કરીએ. તો મારો વિડીયો ગમ્યો હોય તો બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ પછી કાલ નવા વ્લોગમાં. જાઓ તે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.